હા, સર, શું કહેશો, સુપાસી પાસે રાત્રિના અથડામણ થઈ હતી, એક હત્યા થઈ છે, એ જાગે શું આખો ઘટનાક્રમ?
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સુપાસી ખાતે ગઈકાલ રાત્રે એક મર્ડરનો બનાવ બનેલ છે. જે મર્ડરના બનાવ અનુસંધાને પોલીસે રિઝવાન ગનીભાઈ તવાણીની ફરિયાદ ના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે ફરિયાદ બીએનએસની કલમ 103(1), 115(2), 118, 352, જીપી 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે. આ ફરિયાદમાં આરોપી તરીકે ફૈસલ હનીફભાઈ તાજવાણી, ઉપેદ હનીફભાઈ તાજવાણી, ઝુલ્ફિકાર હનીફભાઈ તાજવાણી અને જયુલ કરીમભાઈ તાજવાણી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ જે ફરિયાદ છે, જે ફરિયાદ અનુસંધાને આ જે ફરિયાદી રિઝવાન અને મરણ જનાર રિયાઝ અહેમદ તવાણી એ બંને કુટુંબી ભાઈ છે. એમને આરોપી સાથે પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલી થઈ, એનું મનદુખ રાખી અને આ બનાવ બનેલ છે. જેમાં જયુલ કરીમભાઈ તવાણી જે આરોપી છે, એણે મરણ જનારના પીઠમાં એક છરીનો ઘા મારેલ, જેના અનુસંધાને એનું મૃત્યુ થયું છે.
આરોપીનું શું સ્ટેટસ છે પોલીસ દ્વારા?
આરોપી બનાવ વખતે આરોપીઓ નાસી ગયેલા હતા, જે અનુસંધાને એલસીબીના જે ઇન્ચાર્જ પીઆઈ છે શ્રી જાડેજા સાહેબ અને એમના પીએસઆઈ સિદ્ધો, એમની અલગ અલગ ટીમો બનાવી તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓને શોધખોળ કરી હાલ એમને ટૂંકમાં પોલીસ સ્ટેશને લઈ આવવામાં આવેલ છે એમને અને એમની ધરપકડની પ્રક્રિયા હાલ ચાલુ છે.
સર, આખા બનાવમાં કંઈક મંડપ ડેકોરેશનમાં નોકરી કરતો, 15,000 રૂપિયા નીકળતા, કપડાં ધોતા, શું આખો મુદ્દો શું હતો?
ફરિયાદી અને એના કાકાનો દીકરો સમીર એ બંને મંડપ સર્વિસના કપડાં ધોવાનું કામ કરતા હતા અને એમાં જે એક અર્જણભાઈ કરી છે, એમની સાથે એમને 15,000 લેવાના નીકળતા હતા. એ 15,000 જે લેવાના નીકળતા હતા, એમાં એમનો જે ડ્રાઈવર હતો ઝુલ્ફિકાર, એની સાથે એમને બોલાચાલી થઈ અને એ અનુસંધાને આખો બનાવ બનવા પામેલ છે.
આરોપીની કોઈ હિસ્ટ્રી ખરા અગાઉ કોઈ કેસ?
અત્યારે હાલમાં તપાસ ચાલે છે, પરંતુ હાલ આરોપીની કોઈ એવી કોઈ બીજી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં આવેલ નથી.